આજે હું તમારી સાથે શેર કરીશ નાનખટાઈની રેસીપી. આ નાનખટાઈ પહેલીવાર બનાવતા હશો તો પણ એકદમ પરફેક્ટ બનશે અને તે આપણે મેદા વગર અને ઓવન વગર બનાવીશું. મારી રેસીપી ગમતી હોય અને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બેકરી જેવી નાનખટાઈ બનાવવા માટે પહેલાં આપણે અડધો કપ જેટલું ઘી લઈશું. કોઈપણ વાટકી કે કપનું માપ સેટ કરી લેવું. હવે તેમાં અડધો કપ જેટલી ખાંડ એડ કરીશું. હવે વિસ્કરની મદદથી તેને સરસ એવું ફેટી લઈશું. બેટર સરસ એવું હલકું થઈ જશે અને કલર થોડો લાઇટ થઈ જશે. ઘી પણ આપણે ગરમ નથી લેવાનું, આ રીતે ઠંડુ હોય તેવું ઘી લેવાનું છે. આપણે તેને એક જ ડાયરેક્શનમાં 5 મિનિટ માટે ફેટી લઈશું. આ રીતે કરવાથી નાનખટાઈ એકદમ સોફ્ટ બનશે. હજુ પણ આપણે તેને ફેટી લઈશું. બેટર હલકું થઈ ગયું છે અને કલર થોડો લાઇટ થઈ ગયો છે. હવે તેમાં એક આ રીતે ચાળણી મૂકી લઈશું અને તેમાં 1 કપ ઘઉંનો લોટ લઈશું. જે આપણે રોટલી કરવા માટે યુઝ કરતા હોઈએ તે જ લોટ યુઝ કરીશું. હવે તેમાં 1/4 ટીસ્પૂન મીઠું અને 1/4 ટીસ્પૂન બેકિંગ પાવડર એડ કરીશું. હવે તેમાં 2 table spoon milk powder add કરીશું. મિલ્ક પાવડર ન યુઝ કરીએ તો પણ ચાલે, પણ મિલ્ક પાવડર એડ કરવાથી તેનો ટેસ્ટ એકદમ સરસ આવશે. હવે બધી જ વસ્તુને આપણે ચાળી લઈશું. આ રીતે ચાળીને લેવાથી તેમાં ગાંઠા નહીં પડે અને સરસ એવો લોટ બંધાશે. ચાળી લીધા પછી તેમાં અડધો કપ જેટલું સૂકા નારિયેળનું છીણ ઉમેરીશું. આ નારિયેળના છીણનો ટેસ્ટ એકદમ સરસ આવશે. હવે બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે તેમાં ફ્લેવર માટે થોડો ઇલાયચી પાવડર એડ કરીશું અને મિક્સ કરી લઈશું. હવે બધી જ વસ્તુ મિક્સ કરીને તેનો લોટ બાંધી લઈશું. આપણે એમાં જે ઘી ઉમેર્યું છે તેનાથી જ આ લોટ બંધાઈ જશે. આ લોટને આપણે હલકા હાથેથી બાંધીશું, તેને મસળવાનો નથી. લોટ મસળીને બાંધવાથી નાનખટાઈ સોફ્ટ નહીં બને.
લોટ આપણો બંધાઈ ગયો છે. હવે આપણે આ રીતે એક ટ્રે લઈશું અને તેના ઉપર એલ્યુમિનિયમ ફોઇલ પેપરની સેટ કરી દઈશું. આ રીતે ફોઇલ પેપર સેટ કરવાથી નાનખટાઈ આપણી સરસ એવી કૂક થઈ જશે અને નીચેથી પણ બહુ વધારે પડતી કૂક નહીં થઈ જાય. આ રીતે તેને આપણે સેટ કરી લઈશું. પ્લેટને આપણે રેડી કરી લીધી છે. પ્લેટ આપણી સ્ટીલની છે એટલે તેને આ રીતે પેપર લગાવ્યું છે અને આ રીતે પેપર ન હોય તો તેને આ રીતે એલ્યુમિનિયમના વાસણ પર પણ નાનખટાઈ બનાવી શકાય. હવે આપણે નાનખટાઈનો એવો શેપ આપી દઈશું. તો નાનખટાઈનો એક લુવો લઈશું, તેને આ રીતે બનાવી લઈશું. બનાવી લીધા પછી તેને આપણે આ રીતે નારિયેળનું છીણ લગાવી લઈશું અને તેને પ્લેટમાં આ રીતે મૂકી દઈશું. તે જ રીતે આપણે બીજી નાનખટાઈ પણ બનાવી લઈશું. તમને જેવી પસંદ હોય તેવી નાનખટાઈનો શેપ આપી શકો છો. બધી જ નાનખટાઈને આ રીતે બનાવી લઈશું અને બધી જ નાનખટાઈ વચ્ચે થોડી સ્પેસ રાખીશું. નાનખટાઈને બનાવી લીધી છે. હવે આપણે તેને આ રીતે બાટીના કુકરમાં મૂકી દઈશું અને આ રીતે બાટીનું કુકર ન હોય તો આ રીતે પેનમાં પણ મૂકી શકાય. જે વાસણમાં આપણે નાનખટાઈ મૂકીશું તેને પહેલેથી જ 10 મિનિટ માટે ગરમ કરીને રાખીશું. હવે તેને બાટીના કુકરમાં મૂકી દઈશું. ગેસની ફ્લેમ લો રાખીશું. નાનખટાઈને 20 મિનિટ માટે બેક થવા દઈશું. 20 મિનિટ બાદ નાનખટાઈ આપણી સરસ એવી રેડી થઈ ગઈ છે. તેને હવે આપણે ચેક કરીશું અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તેને ઠંડી થવા દઈશું. ગરમ હશે ત્યારે નાનખટાઈ તૂટી જશે, પરંતુ ઠંડી થશે એટલે તે સેટ થઈ જશે. બેકરી કરતાં સારી એવી નાનખટાઈ ઘરે રેડી થશે. તમે પણ જરૂરથી ટ્રાય કરજો.
આ નાનખટાઈ એકદમ સોફ્ટ બને છે, મોઢામાં મૂકતા જ તે છૂટી પડી જાય છે. મારી આ રેસીપી તમને ગમી હોય તો લાઈક કરી અને શેર કરજો. સાથે જ મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુ આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, જેથી નવી રેસીપીના અપડેટ તમને મળતા રહે. ફરી મળીશું નવી રેસીપીના સાથે.